શેખડીયા મધ્યે 2 કરોડ 35 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરાયું.
ગુજરાત સરકાર શ્રી દ્વારા મુન્દ્રા તાલુકાના નવા પંચાયત ઘરનું તેમજ એપ્રોચ રોડના અને પંચાયતી પ્રાથમિક શાળાનું 2 કરોડ 35 લાખ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા, જેમાં શેખડિયા ગામે નવનિર્માણ થયેલ પંચાયતી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ શાળા 70 લાખ રૂપિયાના ખર્ચે સ્માર્ટ શાળા બનાવવામાં આવી છે. આ સાથે જ શેખડિયા ગામે નવી પંચાયત ઘરનું ખાતમુહૂર્ત તેમજ મંગરા ગ્રામ પંચાયત ઘર, વિરાણિયા ગ્રામ પંચાયત ઘર, બરાયા ગ્રામ પંચાયત ઘર, નવીનાળ ગ્રામ પંચાયત ઘર, આ સાથે જ સાડવ લુણી માર્ગ એપ્રોચ રોડ તેમજ શેખડિયા પંચાયતી શાળાનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ સાહેબ, શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, શેખડિયાના સરપંચ કમલેશભાઈ ગઢવી, કરનભાઈ મહેતા, વિપક્ષ નેતા નવીનભાઈ ફફલ, દેવશીભાઈ પાતારિયા, મુન્દ્રાના ટીડીઓ અનિલભાઈ ત્રિવેદી, પીડબ્લ્યુડીના ખાન સાહેબ, મંદ્રાના સરપંચ ચંદ્રસિંહ જાડેજા, સાથે જ યુવરાજસિંહ, તિલકભાઈ ફફલ, શિવરાજભાઈ, કાનાભાઈ, ગોવિંદભાઈ, આલાભાઈ, અલીભાઈ, પ્રકાશભાઈ, ફારૂકભાઈ, આમદભાઈ, રાજાભાઈ, વાલજીભાઈ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આજે સમગ્ર ગુજરાતની અંદર સામૂહિક સ્વરૂપે અનેક પંચાયતોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. એ પૈકી માંડવી વિધાનસભા મત વિસ્તારની અંદર કુલ મળીને આજે 11 પંચાયતોનું ખાતમુહૂર્તનું કામ થયું છે. એ પૈકી મુન્દ્રા તાલુકાના શેખડિયા ગામે આજે અહીં ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્તનો કાર્યક્રમમાં સૌ સાથે જોડાયા. આ સિવાય આ વિસ્તારની અંદર એક શાળાનું લોકાર્પણ કર્યું અને શેખડિયા ગ્રામ પંચાયત ગ્રામને જોડતો 70 લાખનો રસ્તો, કુલ મળીને ટોટલ આજે અહીં મુન્દ્રા તાલુકાના 2 કરોડ અને 35 લાખ રૂપિયાના કામોના વિકાસના કામોનો પ્રારંભ થયો અને લોકાર્પણ થયું. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની જે સરકાર છે એ લોકોને જરૂરિયાતના કાર્યો સૌ કોઈ કરી રહી છે. તો આજે શેખડિયા એવું એક નાનકડું ગામ છે કે જે પંચાયત નવી થઈ, અલગ થયા પછી એનું પોતાનું પંચાયત ઘર ન હતું, તો એ મિની સંસદ છે. તો એ પંચાયત ઘર બને એના માટે 25 લાખ રૂપિયા જેવી માતબર રકમનું ગ્રાન્ટ ફાળવી એને આયોજન થયું છે. તો હું આ માધ્યમથી આ સંસદ, મિની સંસદ શેખડિયા ગામમાંના નાના મોટા સૌ કોઈ સમસ્યાઓના સમાધાન માટે સુચારુ રૂપે કાર્યરત રહે એવી શુભેચ્છા પણ પાઠવું છું. ગામની અંદર સૌ સાથે મળીને સૌનો વિકાસ થાય, સૌ વિસ્તારનો સમતોલ વિકાસ થાય, એના માટે પણ હું ખાસ અહીંથી મારી લાગણી પ્રદર્શિત કરું છું અને સાથે રહીને આ કામમાં જ્યાં પણ સહયોગી થવાની આવશ્યકતા હશે ત્યાં હું સાથે રહીને સહયોગી પણ થઈશ. સાથે સાથે શાળા, પ્રાથમિક શાળાનું પણ આજે લોકાર્પણ થયું છે. ખૂબ સુંદર મજાની પ્રાથમિક શાળા બની છે. એ શાળાના બાળકો આવનારા દિવસોમાં આ સમાજનું, આ ગામનું, આ જિલ્લાનું, આ રાજ્યનું, આ દેશનું ગૌરવ વધારે અને ભવિષ્ય સુધારે એના માટે પણ એ બાળકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજનો આ કાર્યક્રમ જ્યાં જિલ્લા પંચાયતના સાથી સદસ્યો, તાલુકા પંચાયતના સૌ સાથી સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ સાથી સદસ્યો સૌએ સાથે મળીને ખૂબ સારી રીતે આ કાર્યક્રમમાં આનંદિત થઈ હાજરી આપી અને ઉત્સવના સ્વરૂપે શાળાના મકાનને અને ગ્રામ પંચાયતના મકાનનું ભૂમિપૂજનને વધાવી લીધું.
મારું નામ કમલેશ દેવરાજ ગઢવી, ગામ શેખડિયા, સરપંચ. આજની તારીખ 30ના રોજ અમારા ગામના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જે ગુજરાત પ્રદેશના મહામંત્રી છે, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, ટીડીઓ સાહેબ, પીડબ્લ્યુડીના ખાન સાહેબ, તમામ આગેવાનો, ગ્રામજનો હાજર રહ્યા હતા. અને આજે અમારો ગામમાં જે ગામના મેઇન પોઈન્ટથી કરીને હનુમાન મંદિર સુધી એપ્રોચ રોડ, એનું ખાતમુહૂર્ત હતું. નવું પંચાયત ભવન, જેની 25 લાખ રૂપિયા જેવી માતબર રકમ અમને મંજૂર થઈ છે, એનું ખાતમુહૂર્ત હતું. અને અમારા ગામની સ્કૂલ સ્માર્ટ સ્કૂલ બની ગઈ છે, એનું લોકાર્પણ હતું. તો એ તમામ કાર્યક્રમોમાં મહાનુભાવોએ હાજરી આપી. આપ પ્રેસ મીડિયા, પ્રિન્ટ મીડિયાના સાથીઓ બધાએ સાથ સહકાર આપ્યો અને આગળ પણ અમને ભરોસો છે, અમારા ગામના વિકાસ કામોમાં હંમેશ સરકાર અમારી સાથે રહેશે. આભાર.